હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખજૂર તલના લાડુ. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. તો ખજૂર અને તલના લાડુ બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ ખજૂર લીધી છે. ખજૂરના ઠરિયા કાઢીને મેં આ રીતના નાના ટુકડા કરી લીધા છે. અડધી વાટકી આપણે ટોપરાનું ખમણ આવે ને એ લીધું છે. એક વાટકી આપણે સફેદ તલ લીધા છે. ડ્રાયફ્રૂટમાં આ ત્રણ ચમચી જેટલા કાપેલા કાજુ લીધા છે. આ ત્રણ ચમચી જેટલી આપણે કાપેલી બદામ લીધી છે. ત્રણ ચમચી જેટલા આપણે કાપેલા પિસ્તા લીધા છે. ગેસ ઉપર એક કઢાઈ રાખીને તેમાં એક ચમચી જેટલું ઘી નાખશું. આ રીતના ઘી ગરમ થાય પછી તેમાં તલ એડ કરીને શેકી લેશું. તો આ ઘીમાં આપણે તલને થોડાક શેકી લેવાના છે. તો આ તલ આપણા શેકાઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈશું. ફરી પાછું તે જ કઢાઈમાં એક ચમચી ઘી એડ કરશું. ઘી ગરમ થાય પછી તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીને શેકી લઈશું. તો અહીંયા તમારે ડ્રાયફ્રૂટમાં ઘી ન નાખવું હોય તો તમે ઘી વગરના પણ ડ્રાયફ્રૂટ શેકી શકો. તો આપણે ઘી નાખીને ડ્રાયફ્રૂટ શેકો ને તો ડ્રાયફ્રૂટનો ખૂબ જ ટેસ્ટ સરસ આવે. તો તમે કાચાય તેમાં નાખી શકો, પણ આ રીતના શેકીને નાખો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે ડ્રાયફ્રૂટ થોડાક શેકી લીધા છે. હવે તેમાં ટોપરાનું છીણ એડ કરીને તેને પણ શેકી લઈએ. તો આપણે ડ્રાયફ્રૂટ અને નારિયેળના છીણને શેકી લીધું છે. હવે તેને બહાર કાઢી લઈએ. આ તલને હવે આપણે અધકચરા ખાંડી લઈશું. તો આ તલને ખાંડવા માટે આપણે ખાયણી લીધી છે. તેની અંદર આ શેકેલા તલ એડ કરી દઈશું. તેને આ રીતના અધકચરા ખાંડી લઈશું. જો તમારે મિક્સરમાં પીસવા હોય તો તમે મિક્સરમાં તલને પીસી શકો. તો આ રીતના આપણે તલને અધકચરા ખાંડીને તૈયાર કરી લીધા છે. ફરી પાછું તે જ કઢાઈમાં બે ચમચી ઘી એડ કરશું.
ઘી ગરમ થઈ જાય પછી તેમાં કાપેલી ખજૂર એડ કરી દઈશું. પછી તેને સારી રીતના મિક્સ કરી લઈશું. ખજૂર સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. આ રીતના ઘીમાં ખજૂર શેકશો ને ફ્રેન્ડ્સ, એટલે ખજૂર એકદમ સોફ્ટ થઈ જશે. તેને આ રીતના હલાવતા રહીશું. જો તમારો ખજૂર કઠણ હોય તો તમે તેને મિક્સર જારમાં નાખીને ચાલુ બંધ ચાલુ બંધ કરીને તમે તેને ઝીણો કરી શકો છો. તો આ ખજૂર આપણો એકદમ સોફ્ટ થઈ ગયો છે, એકદમ પોચો. પછી તેમાં શેકેલા તલનો ભૂકો એડ કરી દઈ. ત્યાર પછી ડ્રાયફ્રૂટ અને નારિયેળના છીણને શેકીને રાખ્યું હતું ને તે એડ કરી દઈએ. આને હવે એકદમ સરસ મિક્સ કરી લઈએ. આવી રીતના મિક્સ કરવામાં પ્રોબ્લેમ થતો હોય ને તો આ રીતના દબાવીને લોટાથી મિક્સ કરશો ને તો સરસ રીતના મિક્સ થઈ જશે. તલ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને તમે ખજૂર ભેગા તલ એડ કરીને રેસીપી બનાવશો ને તો ખૂબ જ ફાયદો થાય છે. સાંધાનો દુખાવો, કમરનો દુખાવો એ બધું દૂર થઈ જશે. આની અંદર તમારે ગુંદર એડ કરવો હોય ને તો ગુંદર એડ કરી શકો છો. તો હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને નીચે ઉતારી લઈએ. હવે તેને હલકું ઠંડુ કરી લઈએ. આપણે હાથેથી અડી શકીએ એટલું ગરમ હોય ને ત્યારે આપણે તેના લાડુ વારી લઈશું. તેમાંથી આ રીતના થોડુંક મિશ્રણ લઈ અને લાડુ વારી લઈશું. જો આના આપણે પીસીસ કરવા હોય ને તો આના એક થાળીમાં ઢાળી અને પીસીસ પણ કરી શકીએ છીએ. અને જો તમારે લાડુ વારવા હોય ને તો લાડુ પણ વારી શકો છો. આ તમે જોઈ શકો છો કે આપણો લાડુ એકદમ સરસ રીતના વરી જાય છે અને આનું બાઇન્ડિંગ પણ એકદમ સરસ આવી ગયું છે. આ લાડુને તમને જોતા જ ખાવાનો મન થઈ જાય ને એવો આ લાડુ બનીને તૈયાર થયો છે. તો તૈયાર છે આપણા ખજૂર અને તલના લાડુ. આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.